નમસ્કાર દર્શક મિત્રો, આપને Hariom gujrati ઓગણીસ ચુમ્મોતેર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે ઇન્ટર ટ્રેક્ટર વેચાવ માટેની, તો આપ માહિતી સાંભળી લો, વીડિયો જોઈ લો. વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જૂના નવા વાહનોની માહિતી આપ પહેલાં આવશે. અને આપના મિત્રોને તમામ ગ્રુપમાં શેર કરી દો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને આ વીડિયો સારો લાગે તો એક લાઈક દેજો. ચાલો હવે ઇન્ટરની વાત કરું તો ઇન્ટર ત્રણસો એંસી વેચવાનું છે. એકદમ સારું કન્ડિશનમાં છે, ટાયરો સારા છે, કોઈ જાતનો ખર્ચ નથી, એંસી ટકા ટાયરો છે. આપ વિપુલભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. તો તમને એમ કે કયા મોડલનું હશે, તો મોડલની વાત કરીએ, ચૌદ પંદરનું મોડલ છે, એકદમ સારું કન્ડિશનમાં છે, રનિંગ ટ્રેક્ટર છે, ચાલુ ટ્રેક્ટર છે. હવે તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે. ચાલો ગામની વાત કરીએ તો વાવડી સુત્રાપાડા, ગીર સોમનાથ, એટલે કે ગીર સોમનાથ જિલ્લા વાવડી સુત્રાપાડે ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. હવે આપને વિપુલભાઈને કોલ કરી અને જે મિત્રોને ખરીદવું હોય તો આપ ખરીદી શકો છો. એમના નંબર તમને એમ થશે કે વિપુલભાઈના નંબર ક્યાંથી લાવવા? વિપુલભાઈના નંબર વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. હવે તમને એમ થશે કે કેટલી કિંમત હશે, કઈ કિંમતનો હશે, તો ચાલો કિંમતની વાત કરીએ. ત્રણ લાખ ત્રીસ હજાર, એમાંથી તમને વિપુલભાઈ ફારફેર કરી દેશે. જે મિત્રોને ખરીદવું હોય એમને ફારફેર કિંમતમાં પણ કરી દેશે. તો આપ વાવડી ગામે જઈ સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી શકો છો. પણ પહેલાં વિપુલભાઈને કોલ કરી અને પછી જ સ્થળ પર જઈ શકો છો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો મારા મિત્રોને ધક્કો થાય. માટે સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. અને આપનો વીડિયો જોવા તમને મારો ખૂબ ખૂબ આભાર.